હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
ચોરી પોણી વાળી ના મારી ઓટો મારવા જવા છે મન ખેતરમાં ઓટો મારી. આ મને માં છેડું રાખતા ને હારું જોયું, હારી હારી મજૂરી કરી. કેમ રઘુભાઈ માથા છે એકલો?
હા,
કેમ એકલો એકલો માથે? મારે કોઈ ભાજ્યો રાખી
આવો આવો.
કેમ આ માથે ખરા તડકાનો ભાજ્યો રાખી એના કરતા?
પાજોડી રખાય, ખોટા પૈસા આલ દેવા અમુક કરે એવો નહીં.
એટલે પણ હું શું કહું, ભાજ્યો રાખે તો આપણે આમ શરીર થોડું ખાસ આવે. ભાજ્યા કરે તો આમાં નહીં કરે દાદા?
હા, શરીર અમાય જબર હાસ ભાઈ, આમાં કસરત થઈ જાય, ખબર છે તમને?
એ સાચી વાત કે પણ ભાજ્યો રાખે યાર, એકલે બોલ લોભણ ના કરે એમ.
ના ના, આ તો તું ખબર હે, આ આમ સાર ફોળાયેલી પડી હતી કે આ છડી જાતી હતી, કીધું ઢગો કરવું પડો, નકે હળી જાય.
હા, હવે ના સારી વાત. હું શું કહું, વિક્રમ આવ્યો નતો આવ્યો માણસમાં?
ના ભાળ્યા નહીં, ના નહીં.
ભાજ્યો નહીં એમ?
અને આયા હોત ને તો એક દતાળી બૈડામ ભરોત.
હા, એથી શું એટલે બધા મૂંઝ્યા હતા હજી.
ઊંઠિયા તો હવે કોઈ નહીં, પણ તમાર વિક્રમ તો જો તો ખોદણી કરતો ફરે છે.
હા હા,
અને પેલા જેઠા મારા થોડાક પોકરી ને આજ વાઢી જાય છે, ચાર વાઢી જાય, ખબર નહીં રહેતી કો. આ તો એક દાડો છોકરો ફાળી ગયો
એ તો હું સમજાઈ ગયો હો.
અને પાછ છોકરાને હોમો થાય, એક તો અમાર મોથી વાઢે અને ઉપરથી હોમો થાય. લ્યો,
તો મન તો કોઈ દાડે કીધું જ ને, તમે આજ કીધું વળી.
હવે કીધું તમને એવું જેઠા હાથે કહું ને તો મને લાજ આવે એટલું કહેતા કહો.
પણ અમે બાજર રાખે એટલે તમને કોઈક કઈ થતી છે.
કોઈ અમન કડી નહીં થતી, તમારું જાય છે, અમારે હું એમાં કડી થાય? તમે તમારે નુકસાન આવે છે, મારે શું?
મારે તો કશું નુકસાન, ઘેર ને ઘેર આવે બધું. જો એ રે વ્યાજ વાળા પૈસા લઈ વ્યાજ મારે વધારે આવે. લ્યો
પણ વાત કરો, બીજું ના આલવું પડે, ભાગ ના આલવો પડે.
ભાગ તો મજૂરી કરે, અમારે ક્યાં પૈસો પાડવો છે? મજૂરી રહ્યા કરી કાળી.
પરસો પાડો તો કોઈક પાળશો ને કે કોઈ નહીં પાળો.
એ તો હવે તમારી ઉંમર થાય એટલે તમને ખબર પડશે. હાલ તમારું ઉંમર છે એટલે લોહી કાઢ્યા છે તમને.
એ ઉંમર થાય છે છોકરા કોમ કરે એવા ને થાય તારે.
થાય થાય એ તો અત્યારના છોકરા ચમ અત્યારના આ તો ભાજ્યો રાખવાનો ચાર રેક રેક રાખે છે એમ.
એ મેં બધું શીખડાવ્યું છે, બધું અમારે તો માથે ચમ ના માથે આ દતાળી ભરું બૈડામ.
હા, એ તો સારી વાત. હારે તો ઓછો મત તડકાનો પાછો.
આમ તો એને સમજે છે તો પાછા કે સારની બારની ચોરી ના કરી.
હારું હેજ.
અને પા હોમાં બહુ બોલી છે.
ના ના, એ તો હવે બદલાવા છે નો.
અને આ ખોદણી કરતા ને બધી બંધ કરી દી.
ના ના, અમે બદલી નાખવા છે અમે.
સાચી વાત છે, રાશા જોગા જ નહીં કાઢો હવે, બહુ પાવરમાં ગયા.
ઓ તારી આજે ભાઈ છે, મારો ભાઈનું હર નહીં હોતો પણ હોતો રે હજી મારો સમય આબા છે. હા
હા હા, હરખાજીના જબર કોણ ભર્યા હો. અમે પેલો વિક્રમ હવે મને 2-3 વખત ભાળી ગયો હતો કે પછી ચોરી કરવા નથી મળતી. અને વિક્રમ તો હું મારા જેઠા ચોરી કરે, હું એના જેઠા ચોરી કરી છું અને કોકના હાથણા લાવું ર ફોતરી તો બધી આજુબાજુની હું જ છું, તારું શું પાસે બધી.
હા, જોજો રઘુડો કુંડી નહીં ધોતો, વાહણે ધોતા નહીં, કુંડી તો શું ધોવે? અરે જોજો, યા મને મારે ભાઈ રઘુડે શેતડો કાપી નાખ્યો છે. હે, આજે મારે પેલો શેતડા એને છોડતો હતો. આ સોલો હારો હતો બે હું હવે કેવું છું ભાઈ ભાઈની નકા આમ બાર મને એક દાડો ઓટો મારવા આવું છું. આ વિક્રમે મારો દેખાતો નહીં લાગતો.
હે ભરત, હે તૂટાને હોત રાખજે. આ બાજુ જોજે, આ હણિયમ ભરત ચલો હણિયમ.
કાકા ઓયચો નાખો છો, ઓયચો નાખો છો,
હે પણ આ તો પૂંખવું પડે, હજી બે હણીએ બાકી પડ્યા છે.
લાવો, હું પૂછી દે એમ તો વળી.
લે હા, હરખું પૂંખજે પાછું.
શું કરો છો?
કેમ કેમ પૂંખવાનું?
હા, પાણી વાલ્યું છે.
કોની વાજે છે?
હવે
હા હા,
આવો શેઠ.
ચમ છો?
શાંતિ છોકરા?
હા.
હા,
જઈને આયા બહાર જતા તે એમ?
બા જઈને આયા. હવે
સારું સારું,
કેવું છે ખેતીમાં આપણે હવે કેવું છે આમ?
ખેતીમાં તો સારું, એડા બેડા બધું સારું છે.
હા, એ બધું સારું છે એમ.
હા તો તમે ફોન કર્યો તો વળી બાજરીમાં પાણી વાલ્યું.
ના ના, સારું કર્યું બાજરી પોણી બાજુ પૂંછી જેવી હતી ને થોડીક પહેલા ફેર આસી લાગતી હતી.
એ તો થોડી થોડી પૂંછી છે.
પૂંછી છે એમ?
હોય હા,
હા, છોકરા ભરવા જાજો, ઘણો ભરાઈ ના જાય પાછું.
ના ના, હજી તો હાલ ચા દીધી.
આને હું છોકરો છો ઓળે ઓળે પાણી ફેરે તો ઉનાળો છે પાછો.
હજી નહીં ભરાણું. હા, સારું સારું.
ઉભા રહીને હો, ચાલો ઉભા જાવ જજે. હું શું કહું, આ રઘુ કહેતો હતો કે જેઠા સોરી જાય, જેઠા જ્યાં સોરવાના આવે છે એના કરે.
હા શેઠ, કઈ ચારે
હા, એ કહેતો હતો જે બે હણી આપણે વધારવા આવવાના હું વળી
હું કોઈના જેઠા સોરવા જતો નહીં. આ આખો દાડી છોકરો લેબડો ને એવું નોખે છે ફેશન.
પણ ના જવાનું છોરવાનું છે, આપણે બે હણી વધારવા આવવાના રસકા બાજરીનો.
આપણા ઓટો આવડો છે ને હું મેલીને લેવા છું.
તને શું કહું, આ 20 વર્ષથી રહ્યો છે પણ વાત નહીં આવી.
હા,
હવે એકમી વાર બેઠવા આવી તો તારી વાત આવી. હવે ચોરી કરીને તો હલાફરા મુની રાખો. તને કીધું છું
હું ચોરી કોઈ દાડો કરું જ ના. આવું તો આ તો તમને કને આવું કીધું છે કે.
એ તો વાત મળી છે. અને હું શું કહું, હા તારે સાર ના હોય તો બે ખેતર તો રસકા બાજરી કરી વાટી ખવડાવી દીધું.
હા,
તાર પૈસા નહીં જોતા તારા, પણ કોઈનામાં લેવા ના થતો સાહેબ.
સારું સારું સારું, કોઈ મને જો.
હા હારે તે હું જઉં છું હવે ઘેરે.
હા,
હા, હવે હું મંગળવારે આવ્યું.
સારું સારું.
હા હા તાર અને હવે કોઈનામાં જાતો નહીં.
હા હા હા,
એ હા,
મારું શું આ શેઠ છે આજ મને એમ કહેતો હોય છે, મને આટલો એમ ભય કરતા વધારે રાખતો ને આજ આવું કીધું છે. મારા ઉપર એનો ભરોસો ઊભો થઈ જાય આજ તો. એ ભરત, ઓ આવજે. ખાતરે પૂંખવાનું છે ને શેઠે આજ તો ચિંતામાં ગાલ્યો. હવે આ બધું નિકાલ કોક લાવવો પડશે ઓનો.
પૂછ્યું કાકા.
હા ભરત, તું કના જેડા વાઢવા જોઈએ છે?
હા,
આ શેઠ કહેતા હતા.
મેં શેઠા નહીં વાટ્યા, હું તો પેલો લેબડો રે મોટો હીરો વાટીને નાખું છું પેશન.
ઓય, તો શેઠ કેમ કહેતા હતા કદી આપણે કોઈ દાડો જ્યાં નહીં જોઈ?
કાકા, ઈરા ને સરપંચ શેઠ ઈયન ભૈરા ને ઈરા શેઠા વાટતા હું જો ને તો ઈરા હંતાઈ જાય અને હું કહું ને તો મને બોલતા હોય છે.
હા, ઓવે ઓવે, એમ તો આપણે તો કોઈનું કહેવું નહીં, ભગવાન બધાનું સારું કરશે.
ઓય હા, તો મેં શેઠને નહીં કીધું.
નહીં કેવું શેઠને, એ તો આપણા ભગવાન જે છે એ આટલું લાવશે. આપણે કોઈની ચોરી નહીં કદાચ તો પામું ફૂંકું ખાતર થોડું.
સારું.
હો.
હમ.
તારું પરકાશ જડે ધર્મ તારો સંગાથ રે એ જી રે. કાજી ચમ બારે બાર
હા, કોઈ નહીં, બાર બાર ચો કોઈ હતા નતા.
બેહો બેહો. હાલ તો જબર ચાલતી છે તહેવારો છે.
તહેવાર શું હોળી આમાં તો શું કર્યું?
ચમ શું કરવું એટલે?
આ વિક્રમ નહીં
ઓવે ભાજ્યો એ તો બાપડો બહુ હારો હો.
શું હારો તારી પેલો મારો ભાઈ નહીં રાખું ભાઈ યાર મોધી જટાન બેટા વાળી લાવે કે સાર ચોરી જાય છે, હાથના લઈ જાય છે, બધી વાતો કરતો તાજે કહેજો 20 વારા ઉપર આબરૂ થાય, પાણી ફેરવે છે કહેજો.
ચમ? ઓવે રઘુજી. ના યાર, ઈ વાત ખોટી પડે. ઈ મોણો એવો નહીં.
પણ હવે મારા ભાઈ તો ખોટું ન કે
ઈ વાત હાસી. હવે કનું હાસુ ઈ તો આપણે ચોય જોઈ શકો. આ વિક્રમજી બાપડા એવા નહીં. ઓ તારી રઘુજી ના બધી જમીન લેવી ને એટલે બાપડા વિક્રમજી ઘટાવા માંગી, પણ આવું તો હું કઈ કઈ કાલે નહીં થવા દઉં.
શું કહો છો?
કોઈ નહીં, પણ કોઈ સબૂત મળ્યું તમને કે એને છોરી એવું?
સબૂત તો કોઈ મળ્યું નથી.
તો પણ સબૂત હું અલવરાવું ના મળ્યું હોય તો.
તો તમારા જેવા ભગવાન નહીં સબૂત અલાવો તો
હવે હાડો હું અલવરાવું, પણ જો આમાં સોર કોણ નીકળે છે એ તમે જોજો પેલા.
એ તમારે સોર કોણ નીકળે ભગવાન જોણે.
ના, હું એ જાણું છું, પણ તમે એ નક્કી જોજો કે આમાં સોર હગો છે કે કોઈ 20 વર્ષનો રેલો હીરો છે, એ જોજો તમે.
હવે મને તો મારા શેડો પર વિશ્વાસ હતો, 20 વર્ષથી આવું કર્યું નથી, પણ હવે ખબર નહીં.
સરપંચ, હવે કોણ હાસુ બોલે ને કોણ જૂઠું બોલે?
હા,
લે હાડો હવે એક તો ખળે ખબરો પડી.
એમાં તો મારો ભાઈ તો ખોટું ના બોલે કોઈ દાડો. જોડે તાર
તમારો ભાઈ તો હોનાનો માણસ છે.
જોડે તાર ત્યાં થઈને જાવ તમને જેમ
આ શેમાડીએ તો નીકળી જા.
જોડે તાર.
હા,
આ ભુરાજી નો ઓબો નથી
ઓવે પેલા ઊંઝા કે ભુરોજી?
ઓવે કે ઊંઝા થી હતો
વરત ભુરોજી રાખી છે બાબાને.
એમ.
ઓવે ભુરાજી.
હા સરપંચજી.
ઉવે.
હા, બેહો બેહો.
ચમ છો કો?
હા સરપંચ.
ભુરાજી.
હા, બેહો બેહો, કાચે બેહો બેહો બેહો. કેમ ભૂલા પડી ગયા તમે તો?
થોડું કોમ હતું.
ભલે કોમ રહ્યું, ભલે આયા, હેડો, કોઈ વાંધો નહીં. લો સરપંચ, પાણી પી લો.
હાલો સરપંચ.
બેહો ભુરાજી, બેહો બેહો.
ના ના, તમે બેહો.
કેવું છે, શાંતિ છે?
ના બસ આ શાંતિ, આ લીલા સોયલે ઊંઝા તા.
ઊંઝા જેમ?
ઉવે.
ઓબાની રેખ દેખ રાખો છો કે?
ઉવા, મોર આવ્યો છે તો વળી કીધું રાખવું પડે મોર હાલ તો.
ના ના, હોય તો રાખવી પડે.
હા.
હોય.
તાણી કેવું કો, બીજું કેવું કો, તહેવાર બેવાર કેવા જ્યાં?
કહેવા તો હારા જ્યાંથી, પણ હવે 20 વર્ષ ઉપર આબરૂ પર પાણી ફર્યું છે.
હા. તમે એવું તો શું થયું તાણી?
ચમનજીને ખબર હવે તો પૂછો ઈ તો.
તમે એવું કહેજો કહેજો.
હવે ભુરાજી જેવું થયું છે કે વાયન ભાઈ રઘુજી શીખની અને વાયન ભેગા પેલા વિક્રમજી રહેશે ને 20 વર્ષથી.
હા. ઓય ઓય. 20 વર્ષથી રહી હતી.
હોવે.
હા હા.
તે દાડ મેં તમે વાત કરી હતી, ખબર છે?
ખબર છે, પણ આપણે એવું કા કેવી પડે?
હા, પણ એ વિક્રમજી ના કાઢવાનો વારો આવ્યો છે એમ.
એવો મોણો નીકળતો હશે બાપડો.
એટલે યાર ભગવાન નો માણસ છે ઈ તો.
એટલે ભગવાન નો માણસ છે, આપણને ખબર છે બધી.
વાત સાચી.
તાણી.
એટલે હું સરપંચ ને તમારા જોડે લઈને આવ્યો. કોઈ સરપંચ મારા કેવું નહીં માને, પણ કોઈ બે જણા હશે ને તો સરપંચ ના મગજમાં વાત ઉતરશે.
હા. આપડા જે આવું ખોટું જ ના થાય, પણ વાત વળી કેવી પડે તો કેવી પડે.
કેવી પડે, આમ ખોટું થતું હોય ને તો પછી હાસુ બોલવું પડે.
ના તો બોલવું પડે ભાઈ.
એટલે ઓમની રીતે આમ હતું એટલે આયા છો હોય.
હા. તે કહો તમે સરપંચ ને, હું પાસે બેઠો છું.
એટલે એમાં તો તમે તાર કહો કે તમને શું કહેતા હતા એમ રઘુજી.
સરપંચ વાપરો તાણી.
હરખાની મારે કઈની જમીન લેવી હતી અને મારા હાથમાં આવી જ હતી, પણ આ વિક્રમ શિખર ટી ટાઈમ નો પહેરી ગયો છે ને મોય, આ જાતો જ નહીં. આ 20 વર્ષ છે પણ હજી હીરો નેહરવા નોમ નહીં લેતો. પણ વિક્રમ તું વર રાખજે, તને કાઢવા જ હું કોશિશ નહીં પણ કાવતર કર્યો, કાવતર.
કોમ હતું તાણી?
એટલે તાણ બધી વાત આવી હતી,
પણ વાત વાપરો સરપંચ, તમારા બે ભાઈ એમ કજ્જો ના થાય ને એ કારણે થઈને અમે આવી વાત નતા
અરે અરે,
મેં કહેતા નતા.
કહેતા.
મારો મા ધણો ભાઈ આવું બધું કરવા બેઠો છે. મને કીધું હોત તો હું બધું આખી બધી જાયદાદ આને નોમે કરી જોત, પણ એમ મા ધણા ભાઈ વિશ્વાસઘાત કર્યો મારા પર આવો.
આ તમારા 20 વર્ષના કરેલા ઉપર આ પોણી ફેવરું છે, બીજું કશું નહીં.
મારા પેલા ગરીબ મોના પર 20 વરા પર આબરૂ મારે જેવું બધા જેવું શું.
સરપંચ રોવાનું થોડું હોય એવું, એ તો જે થાય કાઢી લે.
સરપંચ ઈ તો હમણાં પોણી પોણી નો રસ્તો કાઢી લે.
હું કોઈ દાડે આને ટૂંકારે બોલ્યો નથી ગો મારા શેડો નહીં.
પણ અમે છે નહીં જાણતા, પાહે છીએ અમે નહીં રહેતા.
તાણ તો ઈરો આ ચૌકા નીકળ છે.
નીકળશે.
પણ હું શું કહું છું, પેલા વિક્રમને મારા ભાજાને ફોન કરો અને પેલા મારા ભાઈને ફોન કરો.
હા. ના ફોન તો કરું.
તમે ચમનજી અને ભુરજી ના હોત તો મારા 20 વર્ષ પર પોણી ફરી જોત, પેલા વિક્રમ ને મારા કાઢવો પડત.
ના ના, પોણી નો પોણી મારે કઈ નાખશે એવું કહું ચમનજી.
કહી દે કહી દે. હલો હા વિક્રમજી, પુરાજી નો અબે આવજો, થોડા હાજર રાખ. ના ના, થોડું કોમ હતું. ના ના, સુખ શાંતિ આમ તો. હા તરત આવો. ઈ તો કે કોઈ એવું છે, હાલ બાપડા રો રો થઈ ગયા હતા.
ના ના ભાઈ, ચિંતા તો થાય કે
ચિંતા થાય આની 20 વર્ષ પર આબરૂ
આબરૂ ઉપર પોણી ફરી ગયું કેવરાય.
ફરી ભરી ગયું કહેવાય.
હવે પેલા રઘુજીને ફોન કરો,
હલો, કેટલે ગોમમાં ગયા હતા? તરત આવજો, પણ કોમ હતું થોડું. ના ના, ભુરાજી તો આવો ને ઓબે ટોટા સાયલે બેઠા છે. ના ના, આ તો થોડી વાત નીકળી હતી તે વળી તમારું શાબાશી બોલતી હતી એટલે થોડા હાજરા આવજો. હા તરત આવજો હો. કોમ કીધું છે ને એટલે તરત આવશે, ના કોમ તો ના મોનત,
તરત આવી જાય તો. હાચું.
પણ મોણે એવો હોત તો તમારા પાડોશી કેટલું કોમ આવી રહ્યો.
જબર કોમ આવે. અને અમાર તો ભાઈ જેવો છે.
અલે અમારા બોલે છે તો કાલે રાતનો જાગે મોણે
ના ના, મોણે એ છોકરા બા મજૂરી કરે છે.
જબર.
એમ કોઈ ચમનજીને ફોન આવ્યો છે કે આજ હું અહીંયા જતા હોઉં ને તો આટલું પૈ નાખ દે, અમે આપણે અખાત્રી જતું રહેવાનું છે.
હા
ચમનજીને કોઈ કોમ હશે, આટલું કોમ એટલું કરતા ને તો અભાણી તો રહે કે કોઈક દાડો અભારે. અને તો વાળે વાળે પાજે આપણે અમે જતું રહેવાનું છે હો.
સારું.
એ સારું, હું આવું બસ.
સારું,
ચમનજી, આ વિક્રમજી આયા તમ ના હજી?
હા આવશે આવશે, મારો ફોન જાય એટલે તરત આવશે.
હવે આવશી તો.
કેમ કે મારે તો ફોન કરાય નહીં કે.
ના ના યાર, એવું તો થઈ ગયું છે કે ના કરાય ફોન.
તાણી મને તો ચિંતા બેઠી હો ભાઈ ચમનજી.
નહીં યાર, થાય તો ખરા ને યાર, 20 વર્ષથી આપણા જોડે રહેશે.
આપડે તો ભાઈ જેવો માણસ એ રહ્યો.
ચમનજી કેમ બોલાવે?
હા થોડું કોમ હતું.
શું કામ હતું? કોઈ ડોખલા બીજો કાઢવો છે
ના ના, ડોકલો નહીં કાઢો, સુખ શાંતિ બેહો.
તારે? હા
મોણાને જેટલો હેત છે તો હજુ ડોખલો કાઢવાની કે છે.
ભુરાજી
તો તાણી
હા વિક્રમજી, હા બસ રેડી.
કેમ છો? કા હારું?
એટલે રે હવે પેલા એ આવી જ કોક નિકાલ થાય નો.
શેનો ભુરાજી નિકાલ કરવો?
એક વાત છે, આનો નિકાલ તો થાવ જોવે કે નહીં?
એ સાચી વાત છે,
હા રાજી,
દૂધનું દૂધ ને પોણીનું પોણી ના થાય તો અમને ચેન ના પડે કે?
એ સાચી વાત.
હા ભુરાજી,
હા
હા રાજી.
ચમનજી કેમ છે?
કેમ છે?
સારું જ છે અમારે તો.
કેમ છે તમારે ખાજી?
હા.
બેઠા છો?
ઓવે.
આમાં કેવું ચમનજી ખરે?
હા.
મારી ગામમાં તો આવી વાતો થતી જ હોય છે. ગામ મારા વખોણ કરે એમ થાકતું જ નહીં કો.
વાત સાચી, તમે તો પ્રભુના મોણા ખરા ને.
સાચી વાત છે.
શું વાત હતી કો?
આવા મોણો તો, આ મોણો તો આખા ગામમાં ગોતાય ના મળે આવા
ગોત્યાય ના મળે.
સાચી વાત.
મોણો તો.
શું હતું કો?
એમાં કેવું હતું,
હા, ના ના, આ તો
બસ બસ, રેડી છે, ટાઈટ નથી થો હવે.
એક તમારી વાત ખુલી હતી હોય,
હું કો.
કને ઘટાવાની વાતો કરતા હતા ચોક કે મારે લઈ રહેવું છે.
હે, ના ના,
એટલે લેવો તો ભાઈ મુઢે માજી લો, હાલવા તૈયાર છે.
વાત
ભિખારી, તને મારા 20 વર્ષ મોણા પર પોણી ફરી ગયું, વિશ્વાસઘાત કર્યો તે આવું કરાવરાયું તે તને ધિક્કાર છે. તને તારે બધું મારી જાયદાદ જોતી તો તને મો બે હાથ હુંપી જોત, રાજી ખુશી છે તને મો હાલ જોત.
ના, વાત સાચી છે.
સાચું છે હો સરપંચ, કેવું ભાઈ,
મો મારા ભાઈ કરતા એનું કેટલું રાખતો હતો હું તેનું.
બહુ રાખતા બહુ.
રાખવામાં તો વાતો અલગ હતી સરપંચ તમારી તો ભાઈ.
અને તું પેલા રહેતો તો ને મેં પૈસા ભરીને તને હોય લાયો છે.
મારી વાત ભાઈ, ગામમાં તું ફેશન રહેતો ને તને સારું લુગડું પહેરવા નતું, આ હોય ને તને બહાર કાઢીને લાવે અને આ બગબગાટ લુગડો થઈને ફરે ને આ ઓના હાથ ઉપર તમે રંબી રહ્યા હો ને ગામમાં તમને કોઈ બાય ગણતું નહીં.
વાત સાચી. સમજણ તો દારૂડિયામાં આવે ના આવે એમ નહીં, પણ તમે તો હાવ જ્યાં છો હવે.
તાણી આમ થોડો મોણો થઈ જાઓ, મોણો થઈ જાઓ, નહીં હારા લાગતા હવે તમે.
અને થોડીક શરમ રાખો, શરમ. વાત સાચી છે.
કોકને આઘા પાછી કરે એમ મરી જાય છે.
મારી ભૂલ થઈ ગઈ
હવે કોઈ રોવું નહીં ચાલશે.
વિક્રમજી, ભૂલ થઈ ગઈ,
હે ભાઈ, હવે ચાલશે.
ભૂલ થઈ ગઈ.
હવે મેં હું 6 6 મહિને ઓટો માર્યો, તારા પર વિશ્વાસ રાખતો હું ચોકડા ચમનજી પૂજા ભુરાજી તારા હમાચાર લેતો હું
એટલે
અલ્યા સરપંચ ની તો વાતો અલગ છે પાછી.
કે.
મારા ઉપર ફોન આવે તો એમ પેલા પૂછે માર ભાઈ શું કરે છે.
પેલા તો રઘુજીના સમાચાર લઈ રહી.
અને હું મારો ત્રીજો ભાઈ ગણી મને હું રાખું છું.
વાત સાચી છે, કુટુંબમાં તો ભાઈ હારો આપણો પેલો ગણાય છે.
વાત સાચી.
તારી પછી
અને અરે 20 વર્ષ થયા ને કોઈના અમુ બગાડ્યું નહીં હોય ને.
કદી માથાકૂટ ના હોય હારે મોણે ની તો.
તને શરમ નહીં આવતી? આ વિક્રમ નાનો હતો ને એના મા બાપ મેરીને મરી ગયો હતો. એવા ટાણે વિક્રમને હું મારા ઘેર લાવ્યો હતો. તને શરમ ના આવી? મારે વી બરાબર ભાઈબંધી તોડાવી હતી તારે? તું મને માફ કરજે, હું તને જોયા જોણ્યા વગર બોલ્યો છું હું.
સરપંચ, તમારે માફી ના મગાય, હવે હું માફી માંગુ. જેમ કે તમે મોટા માણસ કહેવો, તમે બે થાપુ છોડો ને તો હું ખમી જઉં.
હારે તાણી ના કહેવાય.
ના, વાત સાચી છે. ઓવે, અને તમે તાર 20 તો વાર હું 50 વાર હોય રો.
ના ના, આખી જિંદગી
આખી જિંદગી મોજ શોખ કરો ને તમે તારો આમ જલસા કરો
અને પાકી ઓળી બાણે તું તાર રે અને તું તાર બહાને અસર ઢાળ્યું મણાય.
બસ.
હા, જેવું જોવે તાર બીજું શું જોવે?
બીજું શું જોવે તાણી?
અને એ સુખી હતી ને એ સુખી હશે ને તો મુએ સુખી.
બસ બસ,
તારી
થોડું ગરીબ હવે હું વિચારું.
વિચારવું પડે
અને હવે કોકને જોઈ જોઈ સુધાર, થોડોક સુધાર હવે.
તાણી. આ ગામમાં આખા પાસે હવે મેલ, હવે મેલ નહીં હારે લાગતું.
વાત સાચી છે.
ભૂલ થઈ ગઈ, હું તાર બધાની માફી માંગુ.
આખા ગામને તું રંબાડે છે ને તું અમારા સરપંચ ને રંબાડે છે.
મને ડોળા જ હતા તો પેલા પૂળા ભેગા કરતા મને ડોળા જ હતા, પણ મૂકો હવે તને ભાઈ જાણી નહીં કેવું.
ભૂલ થઈ ગઈ,
આ બધા ભેગા હતા એટલે તને કીધું ન કે આ બે ભાઈ ભાઈ વિરોધ થઈ જાવ તો મને.
તાણી
વાત સાચી છે સરપંચ.
ભૂલ થઈ ગઈ.
પણ હવે તારું મારું ન કર, કોઈ લઈને આયા લઈને કોઈ લઈને જવાના નહીં.
બધું પડી જ રહેવાનું છે.
તાણી વાત સાચી છે તાણી.
70,000 રૂપિયા જોતા હતા ને, હેડ હું ગાડી આલુ, હેડ તન હેડો.
હોવે લેવડો.